રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ આ ઓગણીસમી તારીખથી બાવીસમી તારીખ સુધી વડોદરામાં થઈ રહ્યો છે. પારુલ યુનિવર્સિટી માધ્યમ છે. પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ એ માધ્યમ છે. એટલે પારુલ યુનિવર્સિટીના પારુલજી પટેલને હું અભિનંદન આપું છું અને ડૉક્ટર મનીષ જાંગરા જે છે એમને પણ અભિનંદન આપું છું કે આ વિચાર એમણે મૂક્યો વડોદરાના સુંદર પ્રેક્ષકો માટે, જે રસિક પ્રેક્ષક કહેવાય. વડોદરા એ સંસ્કાર નગરી છે, શિક્ષા નગરી છે અને કલા નગરી છે, સંસ્કૃતિ નગરી છે ગુજરાતની. અને ત્યાં આ પ્રકારનો રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ થાય એ અમારા જેવા રંગમંચના કલાકારો માટે, રંગકર્મીઓ માટે તેમજ રસિક પ્રેક્ષકો માટે બહુ જ આનંદની અદ્ભુત ઘટના છે. અને આ રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવમાં ભારતના અલગ અલગ ક્ષેત્રોથી ટોટલ આઠ નાટકો પ્રસ્તુત થવાના છે. તો તમારા માધ્યમ દ્વારા હું દરેકે દરેક વડોદરાવાસીને હું જરૂરથી કહીશ કે આ નાટ્ય મહોત્સવને અત્યંત ભારી સંખ્યા સાથે હાઉસફુલ થાય એ રીતે પ્રતિસાદ આપજો, કારણ કે આ બધા નાટકો પાછા તમારી સમક્ષ આવશે અને તમે ક્યારે જોશો એ ખબર નથી. પણ આ નાટ્ય મહોત્સવ જે થઈ રહ્યો છે એ પુનઃ એકવાર કહું છું કે બહુ અદ્ભુત ઘટના છે, બહુ જ મહત્વની ઘટના છે. એટલે તમારા સાથ અને સહકારની બહુ જ આવશ્યકતા છે. અને આ હમણાં જ પારુલજીએ કહ્યું એ પ્રમાણે કે આ દર વર્ષે કરવાનો એમનો સંકલ્પ છે, એ બહુ જ અદ્ભુત વાત છે અને એ રંગકર્મી તરીકે અમને બહુ જ આનંદ થયો નિશ્ચિત રૂપે. કારણ કે શું છે, મેં જેમ કહ્યું એમ કે જે નાટક છે ને એ રચનાત્મક વિકાસ કરે છે, ભાવનાત્મક વિકાસ કરે છે, સાંસ્કૃતિક મૂલ્યો છે, આપણો ઇતિહાસ છે, આ બધાને એક, કારણ કે નાટક એક સાહિત્યિક પ્રકાર છે અને સાહિત્યિક પ્રકાર એટલા માટે છે કે માત્ર લોકોને આ બધી જ વિધાઓમાં જાગૃત કરે, એમની અંદર એક ચૈતન્ય ઊભું કરે, એક ઉર્જા ઊભી કરે અને નાટ્ય તત્વ જે છે ને, એ તમારા ચિત્તમાં, તમારા મગજમાં સતત, જે સત્વશીલ નાટક હોય, સારું નાટક હોય, કોઈ પણ વિષયનું હોય, તો એ સતત તમારા મગજમાં લાઈફ ટાઈમ તમા એ રહે છે. એ ઇમ્પેક્ટ છે નાટકનો. અને એટલા માટે મને એમ લાગે છે કે દરેકે દરેક યુવાઓએ આ નાટ્ય મહોત્સવને હાજરી આપવી જ જોઈએ. અને નાટ્ય વિધા શીખીને કોઈ જરૂરી નથી કે બધા એક્ટર બને ને ડાયરેક્ટર બને ને રાઇટર બને, પણ સારા વિચારોની આપલે કરતા તો શીખે, પોતાનો વિચાર સમાજ સમક્ષ મૂકવાનો એક આત્મવિશ્વાસ આવે, એક ટીમવર્ક કેવી રીતે થતું હોય છે એ સમજાય, અને પોતાનો વિચાર સામેવાળી વ્યક્તિ સમક્ષ કેવી રીતે મૂકવો, આત્મવિશ્વાસથી મૂકવો, એ પણ વિધા આ શીખવાડે છે. એટલે નાટ્ય વિધા કે પરફોર્મિંગ આર્ટ શીખવાથી શું મળશે? તો આ મળશે. અને પરફોર્મિંગ આર્ટ સતત જોવાથી, તમારું ઓબ્ઝર્વેશન, અલગ અલગ વિચારોના નાટકો જોવાથી અંદર પણ એક એક ભાવાત્મક વિકાસ પણ થતો હોય છે, વૈચારિક વિકાસ થતો હોય છે, એક દૃષ્ટિકોણ અલગ પ્રકારના તમને જોવા મળતા હોય છે. તો નાટ્ય તત્વ એ ભારોભાર, શું કહેવાય, એક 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 વિચારોનો અંબાર છે, એટલે એ જોવું જ જોઈએ એવું મને લાગે છે.